જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ, તેનો સમય, સૂતકકાળ, સૂર્યગ્રહણ સમયે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા સૂર્યગ્રહણના આ સંયોગમાં કઈ રાશિને થવાનો છે સૌથી મોટો ફાયદો, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. 25 ઓક્ટોબર 2022 સોમવારે અમાસની તિથિએ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ છે. અમાસની તિથિએ સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી જ્યારે સીધી રેખામાં આવી જાય છે, આ ખગોળીય ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. આ ગ્રહણમાં ચંદ્ર આંશિક રીતે થોડા સમય માટે સૂર્યને ઢાંકતો જોવા મળશે. આથી આ ગ્રહણને આંશિક સૂર્યગ્રહણ કહેવાશે. સૂર્યગ્રહણ 25 ઓક્ટોબરની સાંજે 4 કલાક 42 મિનિટથી શરૂ થઈ સાંજે 5 કલાક 24 મિનિટે પૂર્ણ મોક્ષ થાય છે. સૂતકકાળ ગ્રહણના 12 કલાક પહેલાં શરૂ થઈ જાય છે અને કાળ ગ્રહણ પૂર્ણ થયા બાદ સમાપ્ત થાય છે. ગ્રહણની આ અસર દેશના ઘણા ભાગોમાં જોઈ શકાશે. તેને ભારત સિવાય યુરોપ, આફ્રિકા મહાદ્વીપના ઉત્તર પૂર્વી ભાગ, એશિયાના દક્ષિણ પશ્ચિમ ભાગ અને એટલાન્ટિકામાં પણ જોઈ શકાશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સૂતક કાળમાં કોઈ શુભ કે મંગલ કાર્ય ન કરી શકાય. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ દરમિયાન ઘણી સાવચેતી રાખવી જોઈએ, કારણ કે તેની અસર ગર્ભમાં ઉછરી રહેલા બાળક પર પડે છે. સૂર્યગ્રહણના સમયે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવી જવાથી ચંદ્રનો પડછાયો પૃથ્વી પર પડે છે, તેટલા ભાગમાં સૂર્ય દેખાતો નથી, એટલે સૂર્યગ્રહણ થયું એમ કહેવાય છે. આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. પૃથ્વી અને ચંદ્ર એક સાથે રહીને સૂર્યને પ્રદક્ષિણા કરે છે. સૂર્યનો પ્રકાશ પૃથ્વી અને ચંદ્ર પર પડે છે. ચંદ્ર આપણને સૂર્યપ્રકાશના પરાવર્તનથી દેખાય છે. પૃથ્વી અને ચંદ્રની આ ગતિથી ક્યારેક એકબીજાની વચ્ચે આવી જાય છે, ત્યારે સૂર્ય કે ચંદ્ર દેખાતા બંધ થાય છે. આ સ્થિતિને ગ્રહણ કહે છે. વર્ષમાં વધુમાં વધુ 7 ગ્રહણ થાય છે, જેમાં 5 ચંદ્રગ્રહણ અને 2 સૂર્યગ્રહણ થાય છે. સૂર્યગ્રહણ પૃથ્વીના થોડા ભાગોમાં દેખાય છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના અડધા ભાગમાંથી દેખાય છે. ગ્રહણના સમયકાળ દરમિયાન આપણા હિન્દુ ધર્મમાં સ્નાનનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે ગ્રહણકાળ દરમિયાન આપણું શરીર અપવિત્ર થાય છે. ગ્રહણ સમાપ્તિ બાદ આપણું શરીર પુનઃ પવિત્ર કરવા માટે સ્નાન આવશ્યક છે. સૂર્યગ્રહણનો સમય એવો હોય છે કે જ્યારે સૂર્યના કિરણો સીધા આપણા સુધી નથી પહોંચતા. સૂર્યગ્રહણ દરમિયાન સૂર્ય પૂર્ણ સ્વરૂપમાં નથી દેખાતો, પરંતુ જે ભાગમાં દેખાય છે તે ભાગમાંથી નીકળનારી કિરણો ખૂબ ઘાતક હોય છે. આ કિરણોના પ્રભાવથી વાતાવરણમાં અનેક પ્રકારની નકારાત્મક ઉર્જા સક્રિય થાય છે.
આ દરમિયાન વાતાવરણમાં અનેક પ્રકારના કીટાણુ પણ પેદા થાય છે, જે આપણા શરીરને નુકસાન પહોંચાડે છે. આમ નકારાત્મક ઉર્જા અને વિષ ધરાવતા કીટાણુઓને નષ્ટ કરવા માટે ગ્રહણકાળ દરમિયાન નહાવું, સ્નાન કરવું આવશ્યક છે. સૂર્યગ્રહણના 12 કલાક પહેલા સૂતક શરૂ થઈ જાય છે. આ સૂતક દરમિયાન વ્યસન કરવું, અપરાધ કરવો, ખરાબ વિચારો કરવા, ખોટું બોલવું, આ દરેક કાર્યોથી દૂર રહેવું, કારણ કે આ સમયે કરવામાં આવેલા ખરાબ કાર્યનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. ગ્રહણ દરમિયાન તુલસીના પાન કે ડાભ, ઘરમાં રહેલું પાણીનું માટલું, તેલ, અમુક ખોરાક વગેરેમાં તુલસીના પાન કે ડાભ મૂકી દેવાથી તેમાં સૂતક નથી લાગતું. ગ્રહણ દરમિયાન તુલસીના પાન તોડવા નિષેધ છે, તેથી સૂતક પહેલા તુલસીના પાન તોડી લેવા. આપણા હિન્દુ ધર્મમાં ગ્રહણ સમયે સ્નાન કરવાનું અતિ મહત્વ છે. ગ્રહણના મધ્યે તથા ગ્રહણ પૂર્ણ થતાં કોઈ તીર્થ સ્થળે જઈ સ્નાન કરી જપ અને દાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિને લાંબી બીમારી છે અને રોગથી છુટકારો મળતો નથી, તેમણે ગ્રહણ બાદ ઘી અને ખીરથી હવન કરવો. આમ કરવાથી તેમને રોગ અને દરિદ્રતા દૂર થશે. જેમને ચંદ્રમા નિર્બળ છે તો તેમણે ઓમ ચંદ્રાય નમઃ આ મંત્રનો જપ કરવો. પિતૃદોષ નિવારવા માટે પણ સૂર્યગ્રહણનો સમય સૌથી યોગ્ય સમય છે. જેમની કુંડલીમાં સૂર્ય કે ચંદ્ર દોષ છે તો તેમણે ગ્રહણના સમયે પૂજા પાઠ કે ઉપાય કરવાથી તેમની કુંડળીના ગ્રહ દોષ બાધા દૂર થાય છે. ગ્રહણના સમયે ભોજન ન કરવું જોઈએ, પાણી ન પીવું જોઈએ, તેમજ કુદરતી હાજતે પણ ન જવું જોઈએ. પરંતુ જે ગર્ભવતી મહિલા છે, વૃદ્ધો છે, બાળકો છે, બીમાર છે, તેમને માટે આ નિયમ લાગુ નથી પડતો. આ દરમિયાન તેઓ ફળ, જ્યુસ, પાણી વગેરેનું સેવન કરી શકે છે. ગ્રહણના સમયે પૂજા પાઠ પણ ન કરવો જોઈએ. મંદિરને પડદો લગાવી દેવો જોઈએ. આ સમયે મંત્ર અને જપ કરી શકાય છે. આ સમયે ભાગવદ્ ગીતા, કોઈ પણ સ્તોત્ર વગેરેનો પાઠ કરી શકાય છે. સૂતક દરમિયાન ભોજન પણ ન બનાવવું જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ ચપ્પુથી કંઈ પણ ન કાપવું જોઈએ. સૂતકમાં સિલાઈ કામ, ભરતકામ વગેરે ન કરવું. તો મિત્રો, આ હતું સૂર્યગ્રહણનો સમય, સૂતક કાળ અને સૂર્યગ્રહણ સમયે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા. હવે સાંભળશું સૂર્યગ્રહણ સંબંધિત એક પૌરાણિક કથા. કહેવાય છે કે જ્યારે ક્ષીરસાગરના મંથન બાદ ભગવાન વિષ્ણુ મોહિની રૂપમાં દેવતાઓને અમૃત પીવડાવી રહ્યા હતા, તો તે સમયે અસુર રાહુ દેવતાઓનું રૂપ લઈને વચ્ચે આવી ગયા અને તેમણે દગાથી અમૃત પી લીધું. રાહુના આ કર્મને ચંદ્ર અને સૂર્યએ જોઈ લીધું અને તેમણે આ વિશે ભગવાન વિષ્ણુને કહી દીધું. રાહુના આ પાછળથી ક્રોધિત થઈને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી તેનું માથું કાપી નાખ્યું. રાહુએ અમૃત પી લીધું હતું, જેના કારણે તેનું મૃત્યુ ન થયું.
ગરદન કપાયા બાદ અસુરનો ઉપરી ભાગ રાહુ થઈ ગયો અને બાકીનું શરીર કેતુ થઈ ગયું. બ્રહ્માએ રાહુ કેતુને ગ્રહ બનાવી દીધા અને આ ઘટના બાદ બંને સૂર્ય અને ચંદ્રના દુશ્મન થઈ જાય છે. આ કારણથી તે સૂર્ય અને ચંદ્રને કેતુ રાહુના રૂપમાં ગ્રહણ થાય છે, જેને આપણે ગ્રહણ કહીએ છીએ. આ સાથે ઋગ્વેદ અનુસાર કહેવામાં આવે છે કે અનસૂયા પુત્ર રાહુ જ્યારે સૂર્ય અને ચંદ્ર પર તમથી પ્રહાર કરી દે છે તો એટલું અંધારું થઈ જાય છે કે ધરતી પર અજવાળું નથી આવી શકતું. ગ્રહણ બન્યા બાદ રાહુ કેતુ દુશ્મનીના ભાવથી પૂનમે ચંદ્ર અને અમાસે સૂર્ય પર પ્રહાર કરે છે, તેને ગ્રહણ અથવા રાહુ પરાગ કહેવામાં આવે છે. ત્યારબાદ સૂર્ય અને ચંદ્રદેવે ભગવાન વિષ્ણુને કરેલી રાહુની ફરિયાદને કારણે રાહુ કેતુ સૂર્ય અને ચંદ્રને તેમના દુશ્મન સમજી બેઠા. આ જ કારણ છે કે દર વર્ષે રાહુ કેતુ સૂર્યદેવ પર અમાસના દિવસે અને ચંદ્રદેવ પર પૂર્ણિમાના દિવસે ગ્રહણ લગાવે છે. તો મિત્રો, આ હતી સૂર્યગ્રહણ સંબંધિત પૌરાણિક કથા. હવે સાંભળશું સૂર્યગ્રહણના આ સંયોગમાં કઈ રાશિને થવાનો છે સૌથી મોટો ફાયદો. મિત્રો, 25 ઓક્ટોબરે પડનારું આ ગ્રહણ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે એક નહીં પરંતુ 4 ગ્રહોની યુતિ હશે. તેવામાં દરેક રાશિના જાતકોના જીવન પર સારી તો કોઈ રાશિ પર તેની ખરાબ અસર થશે. સૂર્યગ્રહણના દિવસે સૂર્ય તુલા રાશિમાં હશે. આ સાથે આ રાશિ કેતુ બિરાજમાન હશે. આ સિવાય તુલા રાશિમાં ચંદ્ર અને શુક્ર ગ્રહ પણ બિરાજમાન હશે. તો હવે જોઈએ સૂર્યગ્રહણ સિવાય ગ્રહોની યુતિનો શુભ પ્રભાવ કઈ રાશિઓ પર પડવાનો છે. તો એમાંની છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે સૂર્યગ્રહણ મિશ્રિત રહેવાનું છે. ગ્રહોની યુતિને કારણે આ રાશિના જાતકોના જીવનમાં કોઈ નવી વસ્તુ થઈ શકે છે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. વ્યાપારમાં કરેલું રોકાણ નફો આપી શકે છે. નોકરી કરનાર લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. બીજી શુભ રાશિ છે સિંહ રાશિ. આ રાશિમાં સૂર્યગ્રહણ તૃતીય ભાવમાં હશે. તેવામાં આ રાશિના જાતકોને ધન લાભ થઈ શકે છે. રોકાયેલા કામ પૂરા થઈ શકે છે. નોકરી કરી રહેલા લોકોની કામના સ્થળે પ્રશંસા થશે. તેના કારણે તમારું પ્રમોશન થશે. પરિવારની સાથે સારો સમય પસાર કરી શકાશે. કોઈ જગ્યા પર રોકાણ કરવા ઈચ્છો છો તો આ સમય ખૂબ જ સારો છે. ત્યાર પછીની શુભ રાશિ છે કર્ક રાશિ. આ રાશિમાં સૂર્યગ્રહણ ચતુર્થ ભાવમાં હશે. તેવામાં સૂર્યગ્રહણ આ રાશિના જાતકો માટે લાભકારી સાબિત થશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તમારા કામની પ્રશંસા કરવામાં આવશે. આવકના નવા રસ્તા ખુલશે. જો જમીન કે વાહન વગેરે ખરીદવાની ઈચ્છા છે તો આ સમયમાં ખરીદી ખૂબ જ શુભ સાબિત થશે. તમને ભાગ્યનો સાથ મળશે. આથી દરેક કામ સમજી વિચારીને કરજો. ત્યાર પછીની શુભ રાશિ છે ધન રાશિ. આ રાશિના જાતકો માટે સૂર્યગ્રહણ ખુશીઓ લઈને આવવાનું છે. આ રાશિમાં 11મા ભાવમાં સૂર્યગ્રહણ થઈ રહ્યું છે. તેવામાં નોકરી અને વ્યવસાય કરનારને મોટો પ્રોજેક્ટ મળવાની સંભાવના છે.
જો તેમના લગ્ન નથી થયા તો તેમના લગ્ન થવાની પણ સંભાવના છે. આમ 25 ઓક્ટોબરનું સૂર્યગ્રહણ આ ચાર રાશિઓ માટે ખૂબ જ શુભતા મંગલતા લાવશે. તો મિત્રો, આ હતી સૂર્યગ્રહણનો શુભ સમય, સૂતકકાળ, સૂર્યગ્રહણ સમયે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા સૂર્યગ્રહણના આ સંયોગમાં કઈ રાશિને થવાનો છે સૌથી મોટો ફાયદો, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય ભોળેનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.